એક બહેનને એક બહેને છૂટાછેડા માટે અરજી કરી. પછી સાયકેટ્રિસ્ટે એમના બે જણાને બેસાડીને કાઉન્સિલિંગ કર્યું, વાત કરી. એટલે પત્નીને પૂછ્યું કે ભાઈ, તને વાંધો શું છે? તો કે આ મારો વર યાર ઘરમાં બિલકુલ મદદ કરતો નથી, બધી જવાબદારી મારી. વિદેશની વાત છે કે મારી બધી જવાબદારી, વાસણ મારે કરવાના, આ મારે, મારાથી નથી થતું, હવે બસ મારે નથી રહેવું એની સાથે. એટલે સાયકેટ્રિસ્ટે પતિને બોલાવીને કહ્યું, કાઉન્સિલર, મેરેજ કાઉન્સિલરે, કે થોડીક મદદ કરો ને યાર, સીધી વાત છે, આટલું કરો તો શું પ્રોબ્લેમ છે? પતિને બી વિચાર આવ્યો કે વાત તો સાચી છે. ઘરે પહોંચી ગયા વહેલા ચાર વાગ્યામાં, જઈને બધું સાફસૂફ કરી નાખ્યું, વાસણ કરી નાખ્યા, રસોઈ થોડી કરીને મૂકી દીધી, વાઇન સરસ રીતે પોર કરીને ગ્લાસ ગોઠવ્યા. પત્ની આવી, એણે બધું જોયું અને એકદમ પતિને ભેટીને રડવા લાગી. તો પતિએ કહ્યું, કેમ, શું થયું? તો કે તમે તો સાચે છૂટાછેડા લેવાની તૈયારી કરવા માંડી. નહોતા કરતા તો વાંધો હતો, કરે છે તોય વાંધો છે. બહુ જ સુંદર કથા છે એક, મારો અસબાબ કરીને. એક બહેન બહારગામ જવાના છે, પોતાના પતિને બધું સમજાવીને જાય છે કે અહીંયા ખાવાનું છે, અહીંયા આ છે, અહીંયા આ છે, ગેસ બંધ કરજો, ફલાણું કરજો, ગીઝર બંધ કરજો, આ કરજો. અઠવાડિયું બહારગામ જઈને પાછા આવે છે. આવતા આવતા વિચાર કરે છે કે ઘર ગંદુ હશે, પીવાનું પાણી નહીં હોય, આમ હશે, આ તો આવો જ છે. પાછા આવે છે અને જુએ છે કે ઘર ચોખ્ખું છે, બાઈને બોલાવીને નાસ્તો બનાવડાવી રાખ્યો છે, પાણી ભર્યું છે, કપડાં ધોઈને સરસ વાળીને મૂકી દીધા છે, ચાદરો બદલી નાખી છે. અને બહુ સરસ લાઈન લેખિકાએ લખી છે કે મને એવું લાગ્યું કે મારો અસબાબ લૂંટાઈ ગયો. કોઈ આપણા પર ડિપેન્ડન્ટ હોય, આપણને ગમતું હોય તો એની ફરિયાદ ન કરો. અને જો કોઈ આપણા પર ડિપેન્ડન્ટ છે, આપણને ન ગમતું હોય તો એ વિશે સ્પષ્ટ રહો. પણ મજા એ છે કે કહેવું એમ છે કે હું નહીં જાઉં ને ત્યાં સુધી એ જમશે નહીં. આ વાતનું ગૌરવ છે કે દુઃખ છે એ વિશે ક્લેરિટી નથી. કાં તો બહુ જ ગમે છે કે હું નહીં જાઉં ત્યાં સુધી હું પીરસીશ નહીં, ત્યાં સુધી જમશે નહીં, નથિંગ લાઈક it યાર, I know he loves me. અને કાં તો તમે ફરિયાદ કરો કે યાર એટલો બાલિશ, બોલ હવે આ ઉંમરે પણ હું જાઉં. આ બેની વચ્ચે કંઈ નથી. મજા એ છે કે આ મૂડ સ્વિંગ છે, કદીક ગમે છે ને કદીક નથી ગમતું. હવે સામેના માણસને કેવી રીતે સમજાય કે આજે ગમશે કે નહીં ગમે? તમે ડોક્ટરને ત્યાં જાઓ, તમને પ્રિસ્ક્રિપ્શન લખી આપે અને તમે એને પાંચસો રૂપિયા વધારાના આપીને કહો તમે જ ખાજો, you keep, I don't want, તો તમે સાજા થાઓ? તમારે સુખી થવું હોય તો તમારે પ્રયાસ કરવો પડે, તમારે ક્યાંક પહોંચવું હોય તો તમારે પ્રવાસ કરવો પડે. આ આપણે જ કરવું પડે. હું નરુભાઈને એમ કહું, મારા ડ્રાઈવરને, કે તમે નીકળો વડોદરા, આજે કાર્યક્રમ છે, જઈ આવો.
મારે તો આવવું જ પડે. આ આખી વાત હું માનું છું સ્ત્રીઓ ક્યાંક ચૂકી ગઈ છે. ગૌરવ એ એવી વસ્તુ છે કે જે તમને બીજા નથી આપી શકતા, સ્વયં કમાવવું પડે છે. સફળતા, પ્રસિદ્ધિ, સિદ્ધિ, સુખ, સગવડ, સંપત્તિ, આ તો બધા બહુ નાના શબ્દો છે. સ્નેહ સૌથી મોટો શબ્દ છે અને આ સ્નેહ જાતે જ કમાવવો પડે છે. નારાયણી હોવું એટલે સ્નેહની મૂર્તિ હોવું. જેને જેને તમે પ્રેમ કરી શકો એને પ્રેમ કરવો જ જોઈએ, એવું મને હંમેશા લાગ્યું છે. સ્ત્રીઓ કર્કશ થતી જાય છે. તમે જુઓ, ગુસ્સો વધારે, ઇરિટેશન વધારે, પોતાની જાતનું ધ્યાન ન રાખે. કેટલી બધી સ્ત્રીઓને મેં એવી જોઈ છે કે કંઈ પણ ઘરમાં ખાવાનું સવારનું સાંજે અને સાંજનું સવારે, વાસી ખાય કે આપણને તો ચાલે. આપણને શું કામ ચાલે? આપણને પણ ન ચાલે. લીલું શાક ન ખાય પરિવારમાં, થોડુંક જ શાક હોય, ત્રણ સ્ત્રીઓ એકબીજાને આગ્રહ કરે, તમે લઈ લો, તમે લઈ લો, તમે લઈ લો. મારા સાસુ, મારા નણંદ, હું, અમે બધા જમવા બેઠા હોય ને આવું શાક થોડુંક જ હોય ને બધા આગ્રહ કરે, તો મારો દીકરો ત્રણ વર્ષનો હતો, એણે એક દિવસ મને પૂછ્યું હતું કે હે માં, આપણે ગરીબ છીએ? એણે ફિલ્મોમાં આવું જોયેલું કે બધા એકબીજાને આગ્રહ કરે, બે રોટલી હોય, બધા પરિવાર એકબીજાને. એટલે એણે એક દિવસ મને પૂછ્યું કે હે માં, આપણે ગરીબ છીએ? મને સમજાતું નથી કે આપણે આનંદની બાબતમાં આટલા ગરીબ કેમ છીએ? કેમ એકબીજાને સુખ, આનંદ, સ્નેહ, વાલ આપી નથી શકતા? એક પરિવારમાં બે સ્ત્રીઓ, ચાર સ્ત્રીઓ, ત્રણ સ્ત્રીઓ સાથે રહેતી હોય, તમે જુઓ દરેક વખતે સમસ્યા સ્ત્રીઓથી શરૂ થાય અને સ્ત્રીઓ પર પૂરી થાય. નાની નાની વાતમાં અસલામત થઈ જાય, નાની નાની વાતમાં એમને એમ લાગે કે આ કેમ આમ, ઈર્ષા ખૂબ થાય. ખરેખર આ બધા સ્ત્રીના ગુણો જ નથી, આ બધા બહારથી આવેલા છે. આ આપણા દેશની સ્ત્રીનો ગુણ જ નથી. એક રાજાને એકથી વધુ પત્નીઓ હોય એ આ દેશની પરંપરા હતી, તો ક્યાં ઈર્ષા આવી? સપત્ની એ આ દેશની પરંપરા છે, સંસ્કૃતિ છે, કેટલા આનંદથી સ્વીકારે. પરણીને આવે એને પોંખે મોટી રાણી હોય, એ આ દેશમાં થતું હતું. અચાનક જ આખી વાતને ઈર્ષામાં, ક્રોધમાં, તિરસ્કારમાં, ઘૃણામાં, અજંપામાં આપણે ફેરવી નાખી છે. મારે જે કહેવું છે એટલું જ કહેવું છે કે સુખી થવું હોય ને તો ત્રણ વસ્તુઓ સ્ત્રીએ કરવી જોઈએ, કોઈ પણ સ્ત્રીએ. સ્વાસ્થ્ય સૌથી પહેલું. ત્રીસ વર્ષ પછી કેટલી સ્ત્રીઓ કેલ્શિયમ ખાય છે? જાણે બધી, ઇન્ટેલિજન્ટ બધી, તરત જ કે તમે કેલ્શિયમ લો છો? તમે લો છો કે નહીં એ મહત્વનું છે, હું લઉં છું કે નહીં એ મહત્વનું નથી. તમે બી ટ્વેલ્વ ચેક કરાવી લો, તમે ડી થ્રી લો. આ બધી સલાહો બીજાને આપવા માટે છે, આપણે માટે નથી. એક કપ દૂધ ડી થ્રીના સેશે સાથે ચાલીસ વર્ષ પછી કેટલી સ્ત્રીઓ લે છે?
કોઈ નહીં. વિમેન્સ બોર્નવિટા, વિમેન્સ હોર્લિક્સ, આવું બધું બજારમાં આવે, લઈ આવે, એડ જોઈને મૂકી રાખે, બે ચાર દિવસ પીએ, ચોથા દિવસથી હતા ત્યાં ને ત્યાં. સ્વાસ્થ્ય નથી માટે ચીડ છે. શરીર એટલું કામ નથી કરી શકતું જેટલું મન ઈચ્છે છે. મેનોપોઝનો સમય આવે, પરિવાર આખો એમ કે મમ્મી ગુસ્સો કરે છે, મમ્મી ગુસ્સો કરે છે, પતિ એમ કે તું યાર કેમ આવી થઈ ગઈ છે. એ સમયે બેસાડીને પોતાના પરિવારને એવું કહેવું કે બે વર્ષ મારી સાથે પ્લીઝ થોડું સાચવીને બિહેવ કરજો, I am not good, I am not keeping well. એમાં શરમ નથી. હમણાં મુંબઈમાં એક બહુ મોટી મુવમેન્ટ ચાલે છે, hashtag I am not ashamed. જોઈ જશે બધાએ. આ hashtag I am not ashamed is a very big movement where people say કે તમે માનસિક રોગની સારવાર લેવામાં શરમાવાની જરૂર નથી. જેમ તાવ આવે, જેમ શરદી થાય, જેમ બીજી તકલીફો થાય, એમ માનસિક રોગ થાય. It's as simple as that. અને ત્યારે આવી સ્ત્રીઓ જેને ડિપ્રેશન આવે, જેને પીડા થાય, જેને દુઃખ થાય, જેને હોર્મોન ઇમ્બેલેન્સ થાય, એ બે ચાર વાર સાયકોલોજીસ્ટ પાસે જઈ આવે તો એમાં કંઈ ગાંડી થઈ ગઈ છે એવું નથી. પણ જો પરિવારમાંથી કોઈ એમ કહે કે તારે જવું છે સાયકેટ્રિસ્ટ, હું ગાંડી છું, ગાંડા લોકો જ જાય. ઓસીડી સો માંથી નેવું સ્ત્રીઓને હોય છે. Obsessive compulsive disease is to almost all women. અતિશય ચોખ્ખું રાખવું, અતિશય મેટિક્યુલસ રાખવું, ડબ્બા અમુક જ રીતે રાખવા, આ આમ જ લટકાવવાનું અને આમ જ કરવાનું, આ ઓસીડી છે. આપણને બધાને છે નાનો મોટો, પણ આપણે કોઈ દિવસ એ વિશે ધ્યાન આપતા નથી અને એ વિશે સજાગ થતા નથી. એટલે સ્વાસ્થ્ય એ સૌથી પહેલી શરત છે, શાંતિ એ બીજી શરત છે. શાંત રહેવા માટે શું કરવું પડે? તો શાંત રહેવા માટે એ કરવું પડે કે દરેક વાત હું જ કરું એ પરફેક્ટ છે અને હું જ કરું એ જ રીતે થવી જોઈએ, એ આગ્રહ છોડી દેવો. નવી આવેલી છોકરી જો કોઈક રીતે કરતી હોય તો એ જુદી રીતે કરે છે, એકવાર જોઈ તો લો એ શું કરે છે. મોટા ભાગના ઘરોમાં સાસુ એમ કે ટીંડોળા ગોળ નહીં સમારવાના. હવે ગોળ સમારો કે ઊભા સમારો, પેટમાં જ જવાના છે. મમ્મી આખી જિંદગી પ્રયત્ન કરે દીકરાને લીલું શાક ખવડાવવાનો, તું થોડું ચાખી જો ને, થોડું કરી જો ને, થોડું, દીકરો ખાય નહીં. પછી પત્ની આવે, એ સવારે લીલું શાક કંઈ સમારતી હોય એટલે મમ્મી કહે કે નહીં ખાય. પણ પેલો નાહી ધોઈને આવે, ટેબલ પર બેસે, ગરમ ગરમ રોટલી સાથે ખાઈ જાય ગપા ગપ. અને પછી એ જ્યારે જાય ત્યારે મમ્મીને ગુસ્સો એ વાતનો આવે કે મારા કીધે ના ખાધું, આના કીધે ખાધું. હવે એકચ્યુઅલી તો આનંદ થવો જોઈએ કે પચીસ વર્ષમાં તમે જે કામ ન કરી શક્યા એ આણે પચીસ મિનિટમાં કર્યું.
Thank you કહેવું જોઈએ કે દોસ્ત યાર, જબરજસ્ત કર્યું તે, શું કર્યું મને પણ કે. એને બદલે વાંધો પાડવો કેમ? એણે તો તમારું જ કામ કર્યું, તમને જે જોઈતું હતું એ જ કર્યું. તો શાંતિ એ બીજી શરત છે. અને શાંતિ માટે એક બહુ જ મહત્વનો મુદ્દો એ છે કે આપણે સરખામણી છોડી દઈએ. કમ્પેરિઝનમાંથી સ્ત્રીઓ બહાર આવી જશે ને તો બહુ શાંત થઈ જશે. આનું આમ, આનું આમ. મેં કેટલી બધી સ્ત્રીઓને એવું કહેતી સાંભળી છે કે એના હસબન્ડ તો એટલા સરસ રીતે હસી હસીને વાત કરે. એ તમારી સાથે હસી હસીને વાત કરે છે, એને ઘેર જાઓ.